હેલો મિત્રો, આજે આપણે વાત કરીશું બી કેટેગરીવાળા લોકોની કે જે બી કેટેગરીવાળા લોકો છે એમનું જે ફોર્મ છે એ કઈ રીતે ભરશે એના વિશે આપણે વિડીયોમાં વિગતવાર સમજીશું. તો મિત્રો, અહીંયા જે ભારતનું ચૂંટણી પંચનું જે ફોર્મ છે એટલે કે ગણતરી ફોર્મ છે, તો અહીંથી આપણે શરૂઆત કરીશું પહેલાંથી. તો ફર્સ્ટમાં બીએલઓનો નંબર આપેલો છે, પછી એમનું નામ આપેલું છે, પછી મિત્રો અહીંયા આગળ મતદારનું નામ એટલે તમારું નામ, તમારો ઓળખપત્ર નંબર, તમારું સરનામું, પછી અનુક્રમ નંબર, ભાગ નંબર, વિધાનસભાનું નામ, રાજ્યનું નામ, પછી ક્યુઆર કોડ અને તમારો અહીંયા આગળ બ્લેક એન્ડ વ્હાઇટ ફોટો આપેલો હશે. તો આ જે બોક્સ આપેલું છે હાલનો ફોટો ચોંટાડો, ત્યાં આગળ તમારો કલર ફોટો અહીંયા ચોંટાડવાનો છે તમારે. એટલું કર્યા પછી મિત્રો નીચે આવવાનું છે. તો જન્મ તારીખ, તો આ જે ડિટેલ છે તમારી ચૂંટણી કાર્ડ પ્રમાણે ભરવાની છે. તો જન્મ તારીખની અંદર તમારે અહીંયા આગળ જે તમારા ચૂંટણી કાર્ડમાં જન્મ તારીખ છે એ જન્મ તારીખ લખવાની છે. પછી આધાર કાર્ડ નંબર, તો એની અંદર મિત્રો તમારું જે આધાર કાર્ડ નંબર છે એ આધાર કાર્ડ નંબર લખવાનો છે. પછી મોબાઈલ નંબરની અંદર તમારા કોઈ પણ સભ્યનું ઘરનો જે મોબાઈલ નંબર છે એ લખવાનો છે, કાં તો તમારો પોતાનો. પછી પિતા વાલીનું નામ, એની અંદર જે જેનું ફોર્મ ભરી રહ્યા છો એના પિતાનું નામ, એટલે અહીંયા આગળ આપણે લેડીઝનું એટલે કે જે સ્ત્રી છે એનું ફોર્મ ભરી રહ્યા છો તો એના જે પિયરમાં જેના પિતા છે એમનું નામ અહીંયા લખવાનું છે. પછી પિતા વાલીનો મતદાર ઓળખપત્ર નંબર, તો એમના જે પિયરમાં એમના પિતાનો ચૂંટણી કાર્ડ નંબર છે એ ચૂંટણી કાર્ડ નંબર લખવાનું છે. કેમ કે એમના પિતાનું નામ અહીંયા લખ્યું છે તો એમના પિતાનો ચૂંટણી કાર્ડ નંબર અહીંયા આવશે. એટલું કર્યા પછી માતાનું નામ, તો અહીંયા માતાના નામમાં પણ આ જે સ્ત્રી છે એમના પિતાનું નામ લખવાનું છે. અને પછી મતદારનો ઓળખપત્ર નંબર એટલે કે માતાનો ઓળખપત્ર નંબર, એની અંદર એમની મમ્મીનું ચૂંટણી કાર્ડ નંબર છે એ આવશે. એટલું કર્યા પછી જીવનસાથીનું નામ જો લાગુ પડતું હોય તો મિત્રો જો આ સ્ત્રીના જો લગ્ન થયા હોય તો એમના પતિનું નામ આવશે, અથવા લગ્ન નહીં નથી થયા તો એમને ખાલી ડેશ કરવાનું છે. અને જો લગ્ન થયા તો પતિનું નામ લખી અને એની નીચે જીવનસાથીનો મતદાર ઓળખપત્ર છે એની અંદર એમનો એમના જે પતિ છે એમનો ચૂંટણી કાર્ડ નંબર અહીંયા લખવાનો છે. એટલું કર્યા પછી મિત્રો અહીંયા બે બોક્સ આપેલા છે. છેલ્લા એસઆરની મતદાર યાદીમાં મતદારની વિગતો, છેલ્લા જે સંબંધીનું નામ છેલ્લા એસઆરમાં અગાઉના કોલમમાં આપવામાં આવ્યું છે એની વિગતો, બે બોક્સ આપેલા છે. તો તેમને આ જે પહેલું બોક્સ છે એ નથી ભરવાનું અને જે બીજું બોક્સ આપેલું છે અહીંયા આગળ કે જે સંબંધીનું નામ છેલ્લા એસઆરમાં અગાઉના કોલમમાં આપવામાં આવ્યું છે એની વિગત. તો અહીંયા આગળ નામની અંદર જો મિત્રો તમે સ્ત્રીનું ફોર્મ ભરી રહ્યા છો તો એમના પિતાની વિગત અહીંયા આગળ ભરવાની છે, એ પણ એમની જે બે હજાર બેની જે યાદી છે મતદાર યાદી એના પ્રમાણે. તો નામની અંદર ચૂંટણી કાર્ડમાં એમના પિતાનું જે નામ છે એ લખવાનું છે. પછી મતદાર ઓળખપત્ર નંબર, તો એમની અંદર એમના પિતાનો જે ચૂંટણી કાર્ડ નંબર છે એ લખવાનું છે. પછી સંબંધીના નામમાં એમના દાદાનું નામ આવશે, એમના દાદાનું નામ લખવાનું છે. પછી સંબંધમાં આ એમના પિતાનું નામ અહીંયા લખ્યું છે, તો આ જે સ્ત્રી છે એમને આ પિતા થાય છે એટલે અહીંયા સંબંધમાં પિતા કરવાનું છે. પછી જિલ્લો જે લાગતો હોય જિલ્લો લખવાનો છે. રાજ્યના નામમાં રાજ્યનું નામ, વિધાનસભા મત વિભાગનું નામ, એની અંદર એનું નામ. પછી અહીંયા આગળ જે ત્રણ બોક્સ આપેલા છે વિધાનસભા મત વિભાગનો નંબર, ભાગ નંબર અને અનુક્રમ નંબર. આ એમના પિયરમાંથી કોઈ યાદી ફરતી હોય કોઈના વોટ્સઅપની અંદર તો એમની જોડેથી મંગાવવાની છે, કાં તો જે બીએલઓ છે એમના સ્કૂલની અંદર એમનો કોન્ટેક કરી અને આ જે ત્રણ છે વિધાનસભા મત વિભાગ નંબર, ભાગ નંબર અને અનુક્રમ નંબર ત્યાંથી મંગાવવાનો છે. છતાંય ના મળે તો મેં અહીંયા આગળ એક વિડીયો બનાવેલો છે આને લઈને, તો એ વિડીયો જોઈને તમે એને મેળવી શકો છો મિત્રો. પછી એને નીચે આપણે આવીશું તો અહીંયા આગળ સહી અને ડાબા અંગૂઠાનું નિશાન, એટલે અહીંયા આગળ તમારે સહી કાં તો અંગૂઠો કરવાનો છે અને અહીંયા બીએલઓની સહી છે, બીએલઓ પોતે કરશે. તો આ રીતે મિત્રો તમે જે બાવીસથી ચાલીસ વર્ષની જે સ્ત્રીઓ છે એમનું જે ફોર્મ ભરતા હોય, એટલે કે બી કેટેગરીનું ફોર્મ ભરતા હોય, તો તમે આ રીતે એમની ડિટેલ ફોર્મની અંદર પેનથી ભરી શકો છો મિત્રો. વિડીયોમાં આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.